ભોભીની ઘોડા ભલા ડાબા ઉપડ્યા, મરઘા નેણી મારવા ખગવાયા ખડિયા. એક સખી બીજી સખીને પૂછે છે કે આવી મેઘભીની મુશ્કેલી ભોમને માથે આવા ભલા ઘોડા પર ચડીને ઉપડતે ડાબલે આ અસવાર ક્યાં જતા હશે? જવાબ મળે છે કે બીજે ક્યાં જાય, બેમાંથી એક માર્ગે, કાં તો પોતાની મૃગનયની સ્ત્રીને મળવા અને કા સંગ્રામમાં ખડક વીંઝવા, કા પ્રેમ પંથે ને કા શૌર્ય પંથે. કોઈ ઘોડો, કોઈ પરખડો, કોઈ સચંગી નાર, સર્જનહારે સર્જ્યા તીનું રતન સંસાર. પ્રભુએ ત્રણ રત્નો સંસારમાં સર્જ્યા છે, કોઈ તેજી ઘોડો, કોઈ સુરવીર પુરુષ ને કોઈ એને શોભાવનારી સુલક્ષણી નારી. ત્રણેયનો મેળ પ્રભુ જ મેળવી શકે. ભલઘોડા વલવંકલા હર બાંધવા હથિયાર, જાજી ફોજુમાં ઝીકવા મરવું એક જ વાર. ભલા ઘોડા સવારી કરવાના હોય, શિર પર વાકડિયા વાળ હોય ને અંગે બાંધવાને હથિયાર હોય, પછી બહોળા શત્રુ ઘોડે સવારો પર ત્રાટકવાનું હોય તો પછી ભલે ને મોત આવે, મરવું તો એક જ વાર છે ને. આવી ઝવેરચંદ મેઘાણીની લોકવાર્તામાંની એક ઘોડી અને ઘોડેસવારની વાત આજે આપણે કરવાના છીએ. જો મિત્રો તમે આ ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે. ઘોડી અને ઘોડેસવાર. મેથડી ગામને ચોરે એક દિવસ સાંજે કાઠિયાવાડના ઘોડાની વાતો મંડાણી હતી. કોઈ માણકીના વખાણ કરતું હતું તો કોઈ તાજણના પરાક્રમ કહેતું હતું. એમ બેરી, ફૂલમાળ, રેશમ, વાંદર્ય વગેરેની વાતો નીકળી. એક જણે ડુંગાની ઘૂંટ લેતા લેતા કહ્યું, એ બાપ, જે ઘડીએ જાતવંત ઘોડાને માથે એવા જ જાતવંત અસવાર ચડે તે ઘડીએ જાતા અભાઈને આભને ટેકો દે હો બાપ. એક ચારણ બેઠો હતો, એ હોઠ મરકાતા હતા. કા બાપ, હસો છો કેમ? મોટા અસવાર દેખાઓ છો. અસવાર હું તો નથી, પણ એવા એક અસવાર અને એવી જ એક જોડીદાર ઘોડીને મેં જોયેલ છે. ત્યારે બાપ કહો ને એ વાત, પણ વાતમાં મોણ ન ઘાલજો હો, જોયું હોય એવું કહી દેખાડજો. ખોખારો મારીને ચારણે પોતાનું ગળું ઠીક કરી લીધું. પછી એણે ડાયરાને કહ્યું, બાપ જોયું હશે ને એવું જ કહીશ, મોણ ઘાલું તો જોગમાયા પહોંચશે, પણ ચારણનો દીકરો છું એટલે સુરવીરાઈને લાડ લડાવ્યા વગર તો નહીં રહેવાય મારાથી. હોકાની ઘૂંટ લઈને એને તો વાત માંડી. વધુ નહીં 25 વર્ષ વીત્યા હશે. સોરઠમાં ઈતરિયા ગામે સુથો ઘાઘલ નામનો એક કાઠી રહેતો હતો. 25 વર્ષની અવસ્થા, ઘરનો સુખી આદમી એટલે અંગને રૂવાડે રૂવાડે જુવાડી જાણે હિલોડા લે હો બાપ. પરણિયાના એકાદ બે વર્ષ થયા હશે. કાઠિયાણીને ખોળો ભરીને પિયરમાં સુવાવડ કરવા લઈ ગયા છે. દીકરો અવતર્યો છે. 2 મહિના સુવાવડ પેલાના અને 2 મહિના સુવાવડ પછીના, એમ 4-4 મહિનાના વિજોગ થયા. એની વેદના તો આપા સુથાના અંતર્જામી વિના બીજું કોણ સમજી શકે? એમ થાતા થાતા તો આભમાં અષાઢી બીજ દેખાણી. ઇન્દ્ર મહારાજ ગેડી દડે રમવા માંડ્યા હોય એમ અષાઢ ધડુકવા માંડ્યો.
ડુંગરાને માથે સડાવા કરતી વીજળી આભ જમીનના વારણા લેવા માંડી. સાત સાત થર બાંધીને કાળા ઘોર વાદળા આસમાનમાં મંડાઈ ગયા. પછી તો વાદળા હૈયામાં વિજોગની કાળી બળતરા સળગતી હોય તેવી વીજળી આકાશના કાળજા ચીરી ચીરીને ભડભડાટ નીકળવા લાગી. કોણ જાણે કેટલાય આઘેરા સાગરને કાંઠે દિલડાના સંગી બેઠા હશે, તેને સંભારી સંભારીને વિજોગ વાદળાઓ મનમાં મનમાં ધીરું ધીરું રોવા લાગ્યા. પાતાની સાંકળના ત્રણ ત્રણ કટકા કરીને મોરલા ટેહુક ટેહુક શબ્દ ગહેકાડવા માંડ્યા. ઢેલડીઓ ઢેકુક ઢેકુક કરતી કરતી સ્વામીનાથને વીંટળાવા લાગી. વેલડીઓ ઝાડને બાદ ભરી ભરીને ઊંચે ચડવા માંડી. આપા સુથાએ આભમાં નિરખ્યા જ કર્યું. એનો જીવ તો બહુ ઉદાસ થઈ ગયો. એક રાત તો એણે પથારીમાં આડોટી આડોટીને કાઢી. સવાર પડ્યું ત્યાં તેની ધીરજની અવધિ આવી રહી. પોતાની માણકી ઘોડી ઉપર અસવાર થઈને આપો સુથો સસરાને ગામ મેકડે જવા રવાના થયો. મેકડે પહોંચીને તરત જ આપાને ઉતાવળ કરવા માંડી. પણ સાસરિયામાં જમાઈરાજ મહેમાન થાય એ તો પાંજરામાં પોપટ પુરાયા જેવું કહેવાય. એ પોપટનો છુટકારો એકદમ તો સી રીતે થાય? એમાંય વળી વરસાદ આપાનો વેરી જઈ ગયો. દિવસ અને રાત આભ ઇન્દ્રાધાર વરસવા લાગ્યો. હાથીની સૂંઢો જેવા પરનાળા ખોરડામાં નેવામાં મંડાઈ ગયા. એ પાણીની ધારો નહોતી વરસતી, પણ આપાને મન તો એ ઇન્દ્ર મહારાજની બરછીઓ વરસતી હતી. સસરાના વાસમાં પોતાની કાઠિયાણીના પગની પાની તો શું, પણ ઓઢણાનો છેડોય નજરે ન પડે એમ 3 દિવસ થયા. આપાનો મિજાજ ગયો. એણે જાહેર કરી દીધું કે મારે તો આજે જ તેડીને જાવું છે. સાસુ કહે, અરે બાપ, આ અનરાધાર મેં મંડાણો છે, એમાં ક્યાં જાશો તમે? ગમે ત્યાં દરિયામાં, મારે તો તમારા ઘરનું પાણી અત્યારથી હરામ છે. મારે વાવણી ખોટી થાય છે. આપાને સાની વાવણી ખોટી થતી હતી? હૈયાની વાવણી. ગામનો પટેલ આવ્યો. પટેલે કીધું, આપા તમને ખબર છે આડી શેત્રુંજી પડી છે. આ ત્રણ ત્રણ દિવસો થયા શેત્રુંજીના પાણી ઉતરતા નથી. ચારે કોર જળબંબાકાર થઈ ગયું છે અને તમે સી રીતે શેત્રુંજી ઉતરશો? ત્યાં વળી થાય તે ખરું, પણ અહીંયાથી તો નીકળીએ જ છૂટકો છે. ઠીક, આજનો દિવસ જાળવો. અહીંનું પાણી હરામ હોય તો મારું આંગણું પાવન કરો. કાલે સવારે ગમે તેવો મેં વરસતો હોય તો પણ મારા 6 બળદ જોડી તમને ઈતરિયા ભેળા કરી દઈશ. તે દિવસે આપો રોકાણા. બીજા દિવસે 6 બળદ જોડીને પટેલ ગાડું લઈને હાજર થયો. વરસાદ તો આભમાં તોડાઈ રહ્યો હતો. બધાએ જમાઈના સામે જોયું, પણ જમાઈનું હૈયું પીગળ્યું નહીં. જુવાન કાઠિયાણીએ માથાબોળ નાહીને ધૂપ દીધેલા નવા લુગડા પહેર્યા. માથું ઓળીને બે પાટીના ભમરાને પાંખ જેવો કાળો સુગંધી શેથો લગાવ્યો. શેથામાં સુગંધી હિંગડો પૂર્યો. માતા અને 2 મહિનાનું બાળક ગાડામાં બેઠા. મેકડા અને ઈતરિયા વચ્ચે મેકડાથી 2.5 ગાવ ઉપર ક્રાકચ ગામને પાદરે શેત્રુંજી નદી ગાડની તૂર બને હો બાપ. ઠેઠ ગીરના ડુંગરમાંથી શેતલ એટલે કે આ શેત્રુંજી નદીના પાણી ચાલ્યા આવે.
એટલે 8-8 દિવસ સુધી એના પૂર ઉતરે નહીં. એક કાંઠેથી બીજા કાંઠે જવું હોય તો મુસાફરોને ત્રાપામાં બેસીને નદી ઉતરવી પડે. ગાડું અને માણકીનો અસવાર શેત્રુંજીને કાંઠે આવીને ઊભા રહ્યા. માતેલી શેતલ ઘૂંઘવાટા કરતી કરતી બે કાંઠે ચાલી જાય છે બાપ. આજ એને આ જોબન ભૈરા કાઠી જુગલની દયા નહોતી. નદીને બે કાંઠે પાણી ઉતરવાની વાટ જોતા વટેમાર્ગુઓની કતાર બંધાઈને બેઠી હતી. હું તે દી શીતલ નદીને કાંઠે બેઠો હતો ને મેં આ બધું નજરો નજર જોયું. ત્રાપાવાળાઓ ત્રાપા બાંધીને ચલમ ફૂંકતા હતા. બધાય વટે માર્ગુઓ આ કાઠિયાણીની સામે જોઈ રહ્યા હતા, જાણે આરસની પૂતળી સામે જોઈ રહ્યા હોય. જોગમાયા સમસુ એ રૂપ. નદીઓને જો આંખ્યું હોત ને તો એ નમણાઈ દેખીને પૂર ઉતારી નાખત. આપા સુથાએ ત્રાપાવાળાને પૂછ્યું, સામે કાંઠે લઈ જશે? કોળીઓ બોલ્યા, દરબાર આમાં ઉતરાય એમ તો નથી, જુઓ ને બે કાંઠે આટલા માણસો બેઠા છે, પાણી ક્યારે ઉતરશે કાંઈ કહેવાય નહીં. ગાડાવાળા પટેલે આપાને કહ્યું, આપા હવે તો ખાતરી થઈને, હજી માની જાવ તો ગાડું પાછું વાળું. હવે પાછા વળીએ તો સાસુ ત્રણ તસુ ભરીને નાક કાપી લે, પાછા તો વળી રહ્યા પટેલ. આપાની રાંગમાં માણકી થનગનાટ કરી રહી હતી. હમણાં જ્યારે પાંખો ફફડાવીને સામે કાંઠે પહોંચી જાવ એવા ઉછાળા એ મારી રહી હતી. નદીના મસ્ત ઘૂઘવાટાની સામે માણકી પણ હણહણાટી દેવા લાગી. ઘડીક વિચાર કરીને ઘોડેસવાર ત્રાપાવાળા તરફ ફર્યો અને કઈ રીતે સામે પાર ઉતારશો? કેટલા જણ છો? લાલચુ ત્રાપાવાળાએ હિંમત કરી. એક બાઈ એક બચ્ચું, બોલો શું લેશો? રૂપિયા 16 હોય તો હમણાં જ ઉતારી જોઈ. 16ના કાકા, એમ કહીને આપાએ કમરેથી વાંસળી છોડીને ખડીક ખડીક કરતા 16 રૂપિયા ગણી દીધા. જાણે એ રણકાર આપાની આજની આવતી મધરાતના ટકોરા વાગ્યા. એણે હાકલ કરી કે ઉતરો હેઠા. કાઠિયાણી નીચે ઉતરી. 2 મહિનાનું બાળક બે હાથે હૈયા સરસું દાબીને બાઈએ ધરતી ઉપર પગ માંડ્યા. શું એ પગ! જાણે પગની પાનીઓમાંથી કંકુની ઢગલી થતી જાય. કસુંબલ મલીર પાતળા ઘૂંઘટમાંથી એનું મોં દેખાતું હતું. કાળા કાળા વાદળાનું કાજળ ઉતારીને આંજેલી જાણે એ બે આંખો, અને એ આંખોના ખૂણામાં ચણોઠીના લાલ રંગ જેવી રાતીચોળ ચટકી. હેમની શરણાઈઓ જેવી એના હાથની કડાયું, માથે લીલા લીલા છૂંદણા, બંસીધર કાન અને ગોપીના એ મોરા, અને હેમની દીવામાં પાંચ પાંચ જ્યોત સળગતી હોય તેવી ડાબા જમણા હાથની પાંચ પાંચ આંગળીઓ. મુસાફરોની નજર જાણે એ પૂતળીએ બાંધી લીધી. બધાય બોલી ઉઠ્યા, આપા ગજબ કાં કરો, આવું માણસ ફરી નહીં મળે હો, આવું કેસુડાના ફૂલ જેવું બાળક કરમાઈ જશે. આપા પસ્તાશો, પોક મૂકીને રોશો. જે થાય એ ખરી ભાઈઓ, તમારે કાંઈ ન બોલવું. આપાએ જરાક કોચવાઈને ઉતર દીધો. કાઠિયાણીને કહ્યું કે બેસી જાઓ. જરાય અચકાયા વિના, કાંઈ પૂછપરછ કર્યા વિના જે માતા જે માતા કહીને કાઠિયાણી ત્રાપા ઉપર બેઠી. પલાઠી વાળીને ખોળામાં બાળક સુવડાવ્યું. ઘૂમટો કાઢીને પગ હેઠળ દબાવી દીધો. ચાર તુંબડા અને એની ઉપર ઘંટીએ દળવાની નાની ખાટલીઓ ગોઠવીને કરેલો આ ત્રાપો.
મોઢા આગળ ધીંગું રાંઢવું બાંધેલું હોય, એ રાંઢવું ઝાલીને બે તરિયા એક ત્રાપાને તાણે એ રીતે ત્રાપો તણાવા લાગ્યો. આપા માણકીને ઝાલીને કાંઠે ઊભા ઊભા જોઈ રહ્યા છે. ત્રાપો સામે પાર પહોંચી જાય ને પછી માણકીને પાણીમાં નાખું અને નાખ્યા ભેળો જ સામે કાંઠે કાઠિયાણીને લાંબી લઉં, એવો અડગ વિશ્વાસથી એ ઊભો હતો. માણકીને તો એણે આવા કેટલાય પૂર ઉતરાવ્યા હતા અને માણકી પણ જાણે પોતાની સમોવડ કાઠિયાણી પોતાની આગળ પાણી તરી જાય છે એ નથી દેખી શકાતું તેમ ડાબલા પછાડવા લાગી. જાણે એના પગ નીચે લા બળતી હોય એમ છબિયા ન છબિયા પગે એ ઊભી છે. ત્રાપો શેતલની છાતી ઉપર રમવા લાગ્યો. નાનું બાળક નદીની લીલા નિહાળીને ઘૂઘવાટા દેતું ઉછળવા લાગ્યું. માતાએ ત્રાપાની સમતોલતા સાચવતા બાળકને દબાવ્યું ત્યાં તો મધ વહેણમાં પહોંચ્યા. ભૂંડી થઈ એકાએક આપાના મોંમાંથી ઉદ્ગાર નીકળ્યો, ગજબ થયો. બે કાંઠાના માણસોએ જાણે પડઘો દીધો. આશરે 100 આંખો એ ત્રાપા ઉપર મંડાણી હતી. વાંભ અને લાંબો એક કાળોતરો સાપ મૂંઝાતો મધવહેણમાં ઉડતો ઉડતો આવતો હતો. નાગ પાણીમાં અકળાઈ ગયેલા પાણીના લોઢ અને બહાર નીકળવા દેતા ન હતા. એ ઉગરવાનું સાધન ગોતતો હતો. એણે ત્રાપો દેખ્યો. અર્જુનના ભાથામાંથી તીર જાય એમ આખું શરીર સંકેલીને નાગ છલાંગ મારીને ત્રાપા ઉપર જઈને પડ્યો. બરાબર કાઠિયાણીના મોં સામે જ મંડાણો. સુપડા જેવી ફેણ માંડીને ફૂ ફૂ અવાજ કરતો એ કાઠિયાણીના ઘૂમટા ઉપર ફેણ પછાડવા લાગ્યો. પણ એ તો કાઠિયાણી હતી, એ ન થડકી. એના નેત્રો તો નીચે બાળક ઉપર મંડાણા છે. એના મુખમાંથી જેમાં જેમાંના જાપ ઉપડ્યા. આપા ગજબ કર્યો, માણસો એક શ્વાસે બોલી ઉઠ્યા. આપા તો એક ધ્યાન બની રહ્યા છે. એણે જોયું કે નાગે ફેણ સંકેલી મોં ફેરવ્યું. રાંઢવા ઉપર શરીર લાંબુ કરીને એ ચાલ્યો. આપાએ બૂમ પાડી, એ જુવાનો, સામા કાંઠે સુધી રાંઢવું ન છોડજો હો, 100 રૂપિયા આપીશ. ત્રાપાવાળાને કાને શબ્દ પડ્યા, આ શું તાજુબી, 100 રૂપિયા બીજા? પાછું ફરીને જુએ ત્યાં તો કાળને અને એના હાથને એક વેતનું છેટું. વોય બાપ, વોય બાપ, ચીસ નાખીને એમના હાથમાંથી રાંઢવું મૂકી દીધું. ઢબ ઢબ ઢબાક ઢબતા ઢબતા બે જણા કાંઠે નીકળી ગયા. રાંઢવું છૂટ્યું અને ત્રાપો ફર્યો. મધ વહેણમાં ઘુમરી ખાઈને ઘર ઘર ત્રાપો તણાયો. એ ગયો, એ ગયો, કેર કર્યો આપા, કેર કર્યો, એવી રીડિયામણ બે કાંઠે થઈ રહી હતી. રાંઢવે ચડેલો નાગ પાણીમાં ડૂબકી ખાઈને પાછો ત્રાપા ઉપર આવ્યો. બાઈની સામે મંડાણો. બાઈની નજરના તાર તો બીજે ક્યાંય નથી, એના બાળક ઉપર છે અને એના અંતરના તાર લાગ્યા છે માતાજીની સાથે. ત્રાપો ઊભો વહેણમાં ઘરે રાટ તણાતો જાય છે. જે જગદંબાનો મૃત્યુ જાપ જપાતો જાય છે. આપો જુએ છે કે કાઠિયાણી ચાલી. એક પલકમાં તો એણે અસ્ત્રી વિનાનો સંસાર કલ્પી લીધો અને ડુંગર ઉખડ દવ બળે ખનખન જરે અંગાર, જાકી એડી હલ ગઈ વોકા બુરા હાલ, અને કંથા પહેલી કામની સાયા મ માયરે, રાવણ સીતા લે ગયો વેદિન સંભાયરે, એવા એવા ધ્રાસકા પડી ગયા. પણ વિચારવાનું વેડું ક્યાં હતું?
કાઠીએ માણકીની વગ ઉતારીને કાંઠાની મુંડકી સાથે ભરાવી. મોરડોય ઉતારી લીધો. ઉબટાને તાણીને માણકીને ત્રાજવે તોડે તેમ તોડી લીધી. ઉપર ચડ્યો. નદીને ઊભે કાંઠે હેઠવાસ માણકીને વહેતી મૂકી. મણિકા મણિકા જેવડા માટીના પિંડ ઉડાડતી ઉડાડતી માણકી એક ખેતરવા ઉપર પલકવારમાં પહોંચી. આ બધું વીજળીને વેગે બન્યું. બાપ માણકી, મારી લાજ રાખજે કહીને ઘોડાની પડખામાં એડી લગાવી શેત્રુંજીના ઊંચા ઊંચા ભેડ ઉપરથી આપાએ માણકીને પાણીમાં ઝીકી. દુખાંગ દુખાંગ દેતી 10-10 હાથ ઉપર માણકી જઈ પડી. ચારે પગ લાંબા કરીને પાણીમાં સેલારો દેવા લાગી. પાણીની સપાટી ઉપર ફક્ત માણકીનું મોઢું અને ઘોડેસવારની છાતી એટલો જ ભાગ દેખાતા હતા. માણકી ગઈ બરાબર મધ વહેણમાં ત્રાપા આડી ફરી. ત્રાપો સરી જવામાં પલક વાર હતી. આપાના હાથમાં ઉઘાડી તલવાર હતી. બરાબર ત્રાપો પાસે આવતા જ આપાએ તલવાર વાઈ અને ડૂફ દઈને નાગનું ડોકું નદીમાં જઈ પડ્યું. પલકવારમાં આપાએ રાંઢવું હાથમાં લઈ લીધું. કાઠિયાણી ઝાલજે બરાબર કહીને આપાએ માણકીના પડખામાં પાટું નાખી. ચારે પગ સંકેલીને માણકીએ મથોડું મથોડું ભેગા ઉપર છલાંગ મારી, પણ ભેડા પલળેલા હતા. માટીનું એક ગાડા જેવડું ગાંદડું ફસક્યું. માણકી પાછી પાણીમાં જઈ પડી. ત્રાપો પણ એ બાળક અને માતા સોતો પાછો પછડાણો. મા દીકરા મૂંઝાઈને પાછા શુદ્ધિમાં આવ્યા. બાપ માણકી કહીને ફરીવાર ભેખડ પાસે લઈને આપાએ માણકીને કુદાવી. ઉપર જઈને માણકી પાછી પાણીમાં પછડાણી. ભૂતાવળ જેવા મોજા જાણે ભોગ લેવા દોડ્યા આવ્યા. ત્રીજી વખત જ્યારે માણકી પડી ત્યારે કાઠિયાણી બોલી, કાઠી બસ હવે ત્રાપો મેલી દ્યો, તમારો જીવ બચાવી લ્યો. કાયા હેમખેમ હશે તો બીજી કાઠિયાણીને બીજો છોકરો મળી જશે. હવે દાખલો કરો માં. બોલમાં બોલમાં આવું વસમું બોલીશમાં. નીકળીએ તો ચારે જીવ સાથે નીકળશું, નહીતર ચારે જણા જળ સમાધિ લેશું. આજની રાત રહેવાની પ્રતિજ્ઞા છે, કાં તો ઈતરિયાના ઓરડે ને કાં તો સમંદરના પાતાળમાં. માણકી બાપ અહીં અંતરિયાળ રાખીશ કે શું કહીને ચોથી વાર એડી મારી. માણકી તીરની માફક ગઈ, ભેડાની ઉપર જઈને પડી. કુવામાંથી બોખ નીકળે તેમ કાઠિયાણી અને એના બાળક સહિત હેમખેમ ત્રાપો કાંઠે નીકળી પડ્યો. રંગ આપા રંગ ઘોડી એમ કિકિયારી કરતા કરતા માણસો ટોળે વળ્યા. આપા માણકીને પવન નાખવા માંડ્યા, પણ માણકીને હવે પવનની જરૂર નહોતી. એની આંખો નીકળી પડી હતી, એના પગ તૂટી ગયા હતા અને એના પ્રાણ પણ છૂટી ગયા હતા. માથા ઉપર સાચી સોનેરી ભરેલો ભેટો બાંધેલો હતો, એ ઉતારી અને સુથા ઘાઘલે માણકીને સબ ઉપર ઢાંક્યો. માણકીને ગળે બથ ભરીને પોકે પોકે રોયા. બાપ માણકી, માં માણકી એવા સાદ પાડી પાડીને આપાએ આકાશને રોવડાવ્યું. ત્યાં ને ત્યાં જળ મૂક્યું ને જીવતા સુધી બીજા કોઈ ઘોડા ઉપર ન ચડવું. કાઠિયાણીના નેત્રોમાંથી પણ ચોધાર આંસુ ચાલવા લાગ્યા હતા. 80 વર્ષનો થઈને એ કાઠી મર્યો. પોતાના ભાણેજ દેવા ખાચરની ઘોડારમાં બાર બાર તો જાતવંત ઘોડા હતા, પણ પોતે કદી કોઈ ઘોડા ઉપર ચડ્યો ન હતો. રંગ ઘોડી ઝાઝા રંગ એમ કહીને આખા ડાયરાના કાન પકડાવ્યા.